વિગતવાર જોઈશું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ચાર હજાર ત્રણસોથી વધુ જગ્યા માટે ભરતી બહાર પાડી છે. અલગ અલગ સરકારી વિભાગોમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડરની ચાર હજાર ત્રણસો જગ્યા પર ઓનલાઈન ભરતી પ્રક્રિયા યોજાશે. સૌથી વધુ જુનિયર ક્લાર્કની બે હજાર અઢાર જેટલી જગ્યા પર ભરતી થશે. આ માટે આજે બપોરથી ઓનલાઈન વેબ પોર્ટલ ઓજસ પર ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે, જે એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે. બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા, જ્યારે અનામત વર્ગ માટે ચારસો રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહેશે તેમને પરીક્ષા ફી પરત કરાશે. જે ઉમેદવારો પરીક્ષામાં હાજર નહીં રહે તેમને ફી પરત કરવામાં આવશે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના માનનીય અધ્યક્ષ શ્રી દયાની સાહેબના આજ્ઞા અનુસાર સરકારના તમામ વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાંથી વર્ગ ત્રણની ખાલી જગ્યાઓની માહિતી એકત્રિત કરીને ગઈકાલે જુદા જુદા સંવર્ગ સંવર્ગની ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ ભરવા માટે એની ગ્રેજ્યુએટ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે. આજ રોજ બપોરથી બે વાગ્યાથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવા માટે ઉમેદવારોને જણાવવામાં આવ્યું છે. તારીખ એકત્રીસ એક બે હજાર સુધી ઓનલાઈન એપ્લિકેશન ઉમેદવારો કરી શકશે. સામાન્ય વહીવટ વિભાગના મે બે હજાર ત્રેવીસના નોટિફિકેશન મુજબ ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રિલિમિનરી સંયુક્ત પરીક્ષા યોજવામાં આવશે. ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી પેટે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા સો પાંચસો અને અનામત કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા ચારસોની પરીક્ષા ફી નિયત કરવામાં આવેલી છે. ઉમેદવારોની ફી, પરીક્ષા ફી રિફંડ કરવાની છે. જે ઉમેદવાર પરીક્ષામાં હાજર રહેશે એને ભરેલી ફી તેના એકાઉન્ટમાં રિફંડ કરવાની છે. આ પરીક્ષા ફીને તમે ડિપોઝિટ ગણવી જોઈએ.